એમાં એવું છે કે સાહેબ, આટલી નાની ઉંમરમાં હું તો રેગ્યુલર માતાજીને માનું છું અને આમ ભણેલો ગણેલો છું, પોસ્ટ ગ્રેજ્યુએટ છું ઇંગ્લિશ.
સીએન ભુવાજીની રાજા સધી મેલડીની આ જયથી અને આ બે મુઠ્ઠીથી, આ જયથી અને આ બે મુઠ્ઠીની તાકાતથી સામેવાળાના ગાજા ગગડી જવાના છે આજે.
રવિવારે આટલી મોટી જનમેદની કયા કારણસર ઉમટે?
હવે દર રવિવારે જે લોકો આવે છે, અમે કોઈને કોઈ આમંત્રણ આપતા નહીં, પણ લોકો વિડીયા જોવે છે, વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી એ લોકો એમની મનની રીતે શ્રદ્ધા લે છે, બાધા લે છે. જો કે બાધાની અંદર બી અમે એવું નથી કહેતા કે તમે શ્રીફળ આપણા મંદિરમાં ચડાવજો. જે શ્રીફળના પૈસા હોય છે એ બી અમે એમ કહીએ છીએ કે તમે કોઈ અનાથ આશ્રમની અંદર આપો, ગાયોને આપો, તમે ગૌશાળાની અંદર આલો, ગામની અંદર પંખીઘરમાં આલો, કોઈ છોકરાને ભણવા માટે તકલીફ પડતી હોય તેના માટે એજ્યુકેશન માટે તમે વાપરો. તો એ રીતે અમે લોકોને ભલામણ કરતા હોઈએ છીએ અને લોકો વિડીયો જોઈ અને એમની રીતે મનથી એ શ્રદ્ધા લે છે અને એમનું દુઃખ મટી જાય છે.
Cn Bhuvaji માનવતા સાથે સંકળાયેલા છે, માનવતાના કામ કરે છે, તેમ છતાં આક્ષેપો થાય.
એમાં સર એવું છે કે ઘણા બધા લોકો આપણે અહીં આવતા હોય છે. હવે માની લો તમે આવ્યા તો મેં તમારા પર વિશ્વાસ મૂકી દીધો અને એ રીતે અંગત માણસ બની જાય, અને અંગત માણસ બન્યા પછી કે ભાઈ ભુવાજી મારે ખાસ છે અને ભુવાજી હું કહીશ એમ ભુવાજી કરશે, અને લોકોને આપણે કાયમી જોડે રહેતા હોય અને અંગત બની જાય એટલે લોકો એમના સંપર્કમાં આવતા હોય છે કે ભાઈ ભુવાજીને ઘરે તેડાવો તો શું કરવું પડે, ભુવાજીને લાવો તો શું કરવું પડે. એટલે આવી બધી રીતે એ અંગત બનીને લોકો સાથે જે કર્યું છે એ અંગત બનીને જ કર્યું છે.
શું કહેશો ભુવાજી, અહીંયા આવનાર લોકો સીધા તમને મળી શકે કે કોઈ વચ્ચે લોકો હોય?
પહેલાં તો એવું હતું કે એક વ્યક્તિ વચ્ચે હતો ને જે એના થ્રુ આવતા હતા, જો કે યુટ્યુબ ચેનલ એની હતી ને એના થ્રુ લોકો એનો કોન્ટેક્ટ કરીને મારો કોન્ટેક્ટ કરતા હતા. પણ અત્યારે મારો નંબર પણ સોશિયલ મીડિયામાં મેં નાખી દીધેલો છે, બહાર બોર્ડ ઉપર બી મારેલો છે, ગાડીની પાછળ બી મારેલો છે અને દરેક સેવક જોડે નંબર છે, દરેક વિડીયોની અંદર મારો નંબર છે, એટલે લોકો ડાયરેક્ટલી મારો કોન્ટેક્ટ કરી શકે છે.
ભુવાજી, આટલી નાની ઉંમરમાં શું લાગે, આટલી જનમેદની આ કોઈ લોકચાહના કે માતાજીની તપસ્યા?
એમાં એવું છે કે સાહેબ, આટલી નાની ઉંમરમાં હું તો રેગ્યુલર માતાજીને માનું છું અને આમ ભણેલો ગણેલો છું, પોસ્ટ ગ્રેજ્યુએટ છું, ઇંગ્લિશ મીડિયમમાં મેં સ્ટડી પણ કરી છે. પણ મને છેકથી માતાજી પ્રત્યે મને શ્રદ્ધા છે, વિશ્વાસ છે, અને એ વિશ્વાસથી મને એમ લાગ્યું કે નહીં ભાઈ લોકોનું કંઈક સારું થવું જોઈએ. અને અત્યારે દુનિયાની અંદર ઘણા બધા એવા ભુવાજી છે કે જે ઘણું બધું ખરાબ પણ કરે છે, પણ એની સામે આપણે લોકોનું સારું કરીએ છીએ કે જે લોકો મારા પાસે આવે છે, આપણે આજ દિવસ સુધી કોઈ લોકો જોડેથી પૈસો પણ લીધો નથી. અને અહીંયા જે લોકો આવે છે કોઈ એમ કહે છે કે ભુવાજી મારી જોડે પૈસા નથી, ભાડું નથી, તો એમને આપણે અહીંથી ભાડું પણ આપીએ છીએ. એમને કહી દઈએ કે ભાઈ મંદિરની આગળ જે પડ્યા છે તારું જે ભાડું થતું હોય તો લઈ જા. પ્લસ જે લોકો વહેલા આવે છે, જમ્યા વગર આવે છે, એમના માટે જમણવારની બી અહીંયા વ્યવસ્થા છે. પછી કોઈનું સારું થઈ જાય કે પછી એને કહીએ કે ભાઈ તું જે બી છે સારું થઈ ગયું તો ભાઈ પૈસા મૂકવાની જરૂર નથી, એ પૈસા તું કોઈ ગૌશાળામાં આપ, કોઈ તું સ્કૂલની અંદર આપ, કોઈ સ્કૂલમાં તું પેન ચોપડા આપ, એ રીતે આપણે એને ભલામણ કરતા હોઈએ છીએ.
છે ને એ માનવતાના ધોરણે જ આવે છે. અહીંયા બધાના કામ થયા હોય તો જ આટલી મોટી સંખ્યામાં આવતી હોય પબ્લિક. અને મને આજે આ દર્શન કરવાનો મોકો મળ્યો, અદ્ભુત મોકો મળ્યો. અરે યાર, ત્યારે તેમની શ્રદ્ધા હશે અને એ શ્રદ્ધા સફળ થઈ હશે. એવા કેટલાય શ્રદ્ધાળુઓ છે અહીંયા દૂર દૂર સુધી આવી રહ્યા છે અને દર રવિવારે આવી જ રીતે અહીંયા નથી કોઈ દાન પેટી, નથી કોઈનો રૂપિયો લેવામાં આવતો. અહીંયા જે પણ શ્રદ્ધાળુઓ આવે છે એમને ભોજન પ્રસાદ પણ ભુવાજી તરફથી આપવામાં આવે છે. હવે લોકો એવું કહેતા હોય છે કે આટલી સંખ્યા આવતી હોય તો ભોજન પ્રસાદનો જે ખર્ચ થતો હોય આ બધું ક્યાંથી આવતું હોય છે? આવા પણ સવાલો ક્યાંક ને ક્યાંક ઉઠતા હોય છે. પરંતુ એ માતાજીની આસ્થા હોય છે, લોકો માતાજી સાથે સંકળાયેલા હોય છે તો કોઈ ખર્ચો ઉપાડવા પણ તૈયાર થઈ જતા હોય. એવું નથી હોતું તો ક્યાંથી આવે છે ક્યાંથી નથી આવતું. આ કોઈ અંધશ્રદ્ધા નથી અને અંધશ્રદ્ધા ફેલાવવાની મારી વાત પણ નથી, પરંતુ જે સાચું છે એ કહેવાની મારી ફરજ આવે છે અને એ હંમેશા હું તત્પર રહું છું. આજે હું પહોંચ્યો છું અહીંયા લાખણી તાલુકાના મોરલ ગામે. અહીં પહેલી વાર આવ્યો છું, પરંતુ આવ્યા બાદ જ્યારે મેં જોયું છે ત્યારે ખરેખર લાગે છે કે અહીંયા જીવતી જાગતી જ્યોત જ્યારે પ્રગટતી હોય ત્યારે આવી જનમેદનીના દર્શન થતા હોય છે અને એ દર્શન મને આજે જોવા મળ્યા છે. મોટી સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુઓ પહોંચ્યા છે. એમના બર્થડેમાં લોકો, મારે અહીંયાથી એ પણ કહેવું છે કે લોકો એવું કહેતા હોય છે કે ઘણા બધા ભુવાજીઓ અંધશ્રદ્ધા ફેલાવતા હોય છે, પરંતુ આ ભુવાજીએ અનાથ બાળકો વચ્ચે એમનો બર્થડે ઉજવ્યો છે. તમને કદાચ કોઈને ખબર નહીં હોય, અનાથ બાળકો વચ્ચે 37 જેટલા અનાથ બાળકો માતા પિતા વગરના, જેમની માતા પિતાનો પ્રેમ ના મળ્યો હોય, જેને માતા પિતાની હૂંફ લાગણીઓ ના મળી હોય, એવા માતા પિતાને લાગણી આપી અને એમનો જન્મદિવસ ઉજવતા હોય તો આમાં તો અંધશ્રદ્ધા ક્યાં કહેવાય? મારે એવા લોકોને જવાબ આપવો છે કે જે ઘણા બધા.
પછી સારી એવી મળતી નથી. ફેક્ટરીવાળાએ કંઈ જવાબ નહોતો આપ્યો. સધી મેલડી માતાને સીએન ભુવાને મેં યાદ કર્યા હતા, ત્યાંથી મને રસ્તો મળ્યો. યાદ કરતાં જ પપ્પાને સારી હોસ્પિટલમાં, કંપનીની હોસ્પિટલમાં દાખલ કર્યા. ત્યાંથી આઈસીયુમાં 2 દિવસ રાખ્યા. ત્રીજા દિવસે એમનું ઓપરેશન હતું. ઓપરેશન પછી ડૉક્ટરે એવું કીધું હતું કે ઓપરેશન પછી એનેસ્થેસિયા આપવું પડે, ઓપરેશનમાં ખેંચ આવે કાં તો એમને વેન્ટિલેટર પર રાખવા પડે અને બેહોશ થઈ જાય, ક્યારે ભાનમાં આવે કંઈ નક્કી ના કહેવાય. પણ એવું કશું જ થયું નથી. અને જેવી રીતે સીએન ભુવાએ જે કીધું હતું કે કંઈ જ નહીં થાય, એ રીતે અત્યારે મારા ફાધર ઘરે આવેલા છે ગુરુવારના અને શાંતિથી અત્યારે આરામ કરે છે.
તમે કયું ગામ?
પાદરા.
ત્યાંથી અહીંયા કઈ રીતે પહોંચ્યા તમે?
હું પેલા વિડીયો જોઈને જ આવ્યો હતો. પેલા મમ્મીને પપ્પા આવ્યા હતા મારા, અને પછી હું આવ્યો હતો.
કયો જિલ્લો લાગે?
વડોદરા.
બેન કોઈ બોલે બેન
પૂછીને ભુવાજી દોરડો આવ્યો તે મારે વહુને હોજા આવ્યા. અમે દવાખાને 3 રિપોર્ટ કરાવી એકી દાડે, પણ રિપોર્ટમાં કોઈ આવ્યું નહીં. પછી હોય મારે પહેલા જ છોકરાને મેકલ્યો હોય રવિવાર ભરવા. રવિવાર ભરવા મેકલ્યો, બીજા રવિવાર મારા વહુને હોજા ઉતરી ગયા. તો અમે આ 5 રવિવારથી હું આવા તો ભુવાજી મારા ઘેર પગલાં પાડી ગયા. તો મારા વહુને હવે શાંતિ બાજુ રેડી થઈ ગયું, હોજા બોજા કમ્પ્લીટ થઈ ગયા અને મારું વહુ હવે રેડીથી કામ કરે છે.
રેડી થઈ ગઈ. ઘણા બધા કહેતા હોય ભુવાજી તો ખોટા છે.
એ તો કે પછી ગમે તે કે, પણ અમારા દિલમાં નથી. અમારા દિલમાં એવું હોય તમે આ મહિનાથી અડત જ ના.
દર રવિવારે
હા, અને હજી ભુવાજીને એક વખત લઈ જવાના છે અમારે ભૂપતભાઈ. અમારા ફોનમાં આવ્યું હતું કે ભુવાજીનો તમે આ વિડીયો આગળ પહોંચાડો, પણ અમે વિડીયો ના પહોંચાડી કે ભુવાજી અમારું સારું કર્યું.
હવે અમુક ખબર હે, આપણે ઇન્ટરવ્યુ કરીએ એટલે અમુક લોકો ઇન્ટરવ્યુ આપવા માટે તૈયાર ના થાય.
હા બોલો,
એમને એવી બીક હોય કે અમે ઇન્ટરવ્યુ કરશું, અમારી ઉપર કોકનો ફોન આવે કે તમે કેમ ઇન્ટરવ્યુ આપ્યો, તો પહેલો ફોન મને કરજો, કહેવા વાળાની જવાબ આલવાનો મારામાં હિંમત છે.
અમને આવડે જવાબ આલતા કે ચલો
એટલે કોઈ
જવાબ આલ્યો ઘણો.
આ મારી બોલે ને આ હિંમત એની પડખે, જેની આપણે આપણી પડખે મેલડી છે તો આપણે ગભરાતા નથી. તો આ તો સાક્ષાત મેલડીનો અવતાર અહીંયા ધારણ કર્યો છે, ત્યારે તમે બધા અહીંયા ખેંચાઈને આવો છો. કોઈ પણ એક વ્યક્તિને એક વ્યક્તિ તરફથી જો કોઈ ખેંચાઈને આવતું હોય ને તો ગામમાં હજારો લોકો બીજા પણ રહેશે. કેમ ક્યાંય કોઈ જતું નથી, અહીંયા કેમ આવે છે? તમને તમારી આસ્થા અને શ્રદ્ધા ખેંચી લાવે છે. મેં જેમ કહ્યું એમ શ્રદ્ધાને કોઈ સીમાડા નડતા નથી. દુશ્મનો ગમે તેટલા આવે એને ઝુકાવવાની તાકાત મેલડીમાં છે. તમે તમારી આસ્થાથી હૃદયથી યાદ કરજો કે જે પણ સીએન ભુવાજીને બદનામ કરવાના પેતરા રચી રહ્યો છે ને એને કે તું જીવનમાં ક્યારેય સફળ થવાનો નથી. તું તારા જીવનમાં તો સફળ થવાનો નથી, પરંતુ આ ભુવાજી પાછળ તે જે પેતરા રચ્યા છે ને એમાંય પણ તું સફળ થવાનો નથી. તારામાં તાકાત હોય એટલા વિડીયો બનાવજે. અને મને તો શરમ આવે છે કે જે સામેવાળો વ્યક્તિ છે ને એ વિશ્વકર્મા વંશજ છે, અને હું પણ વિશ્વકર્મા વંશજમાંથી. વિશ્વકર્મા વંશજોની આ આવી કરતૂત હોય, જેણે સૃષ્ટિનું સર્જન કર્યું છે, એ ભગવાનના પુત્રો છીએ, અને એ વ્યક્તિ આવું વિકૃત માનસિકતા ધરાવતો હોય તો વિચાર કરો, એ નથી એના કુટુંબનો, નથી એના ગામનો, નથી કોઈ સમાજનો, તો એ દેવી શક્તિનો શું થવાનો છે? એટલે એ આપણે મેલડી ઉપર છોડી દેવાનું, એને જવાબ મેલડી આપી દેશે. હું આજે પ્રથમવાર અહીંયા આવ્યો છું, પણ ખરેખર હૃદયથી એટલો બધો ખુશ છું ને, મેં વિચાર્યું નતું, કલ્પના નથી કરી કે આટલી વિશાળ સંખ્યામાં અહીંયા લોકો આવે છે. અને એ ત્યારે જ આવતા હોય છે જ્યારે તમારા કામ થયા. આ કાકા હમણાં રડીને કહેતા હતા ને, મારા રૂવાટે રૂવાટે આગ લાગી હતી કે આવા દુખિયારા લોકોના દુઃખ મટાડતી હોય માં મેલડી, અને એવી મેલડી ઉપર તું આક્ષેપ લગાવે.
જાગૃત પુરાવા છે.
એટલે હવે જેની માનસિકતા જ નેગેટિવ હોય ને એ ક્યારેય પોઝિટિવમાં વિચારવાનો નથી. આ તો ખબર નહીં કયા કારણોસર અહીંયા થોડા સમય સાથે ભુવાજી સાથે સંકળાઈ ગયો. એ તો આવા વ્યક્તિઓ આવા સજ્જન વ્યક્તિ સાથે જોડાઈ ના શકે. પણ આ જે કર્યું છે ને એને જુદો પાડ્યો હોય ને તો આ મેલડીએ જ પાડ્યો છે. આ જુદા પાડવા વાળી આ મેલડી જ છે. અને એવા વ્યક્તિનું અહીંયા કામ પણ નથી, એવા વ્યક્તિના પગલા પણ અહીંયા ના પડવા જોઈએ, બરાબર. પણ એ જ વ્યક્તિ, મેં અહીંયા કાકાના આંખમાં આંસુ જોયા છે ને, એના ઉપરથી હું કહું છું કે એ વ્યક્તિ છે ને આ ગોંદરાથી અહીંયા રગડતો રગડતો ના આવે ને તો આ મેલડી બેઠી ના કહેવાય. પણ આપણે આની રાહ જોવી પડે. કોઈ કહે ને કે કાલે થઈ જાય, પરમ દિવસે થઈ જાય, આપણે રાહ જોવી પડશે. મેં ત્યાં પણ કીધેલું છે, સિકોતરમાંના મઢે ભુવાજી આગળ હું રડ્યો તેમના ખોળામાં માથું નાખી, કેમ કે હું એ દેવી શક્તિ ઉપર આસ્થા ધરાવતો હતો અને મારી માને બદનામ કરીને ભુવાજીને જેલમાં લઈ ગયો હતો. અને એ પોસ્ટર બનાવીને ફરતો હતો કે આજથી ધૂણવાનું બંધ. સ્વાભાવિક છે. તમે એક બીજો તમને દાખલો આપો, ધારો કે આજ ભુવાજી ઉપર કંઈ પણ એવું અડચણરૂપ આવે, કંઈ પણ એવી આફત આવે તો પોતે ખુદ ગભરાઈ જાય, એમનું કુટુંબ પણ ગભરાઈ જાય. કારણ કે જ્યારે અચાનક આફત આવતી હોય છે ત્યારે આપણે બધા નથી હોતા. એવી જ રીતે ભુવાજી ગભરાઈ ગયા હતા એટલે પોલીસ સ્ટેશન ઘણા બધા આક્ષેપ પણ કરતા હતા, કેમ માતાજી પોલીસ સ્ટેશન ના પહોંચ્યા? અરે એ તો પહોંચવાની હશે ત્યારે પહોંચી જશે, આપણે ચિંતા કરવાની નથી. મને ખુદને અહીંથી મોકલ્યો હોય, મારા ગાડીના ટાયર ન થોપવા દીધા હોય, થરા પોલીસ સ્ટેશન પહોંચ્યો તો એ મારી મેલડીએ મને સિકોતરનો ઉપરાણો લેવા મોકલ્યો હતો. તો એ જ દેવી શક્તિ છે. અને આપણે એને ચેલેન્જ આપી હતી. અને 3 દિવસમાં પૂનમની, ત્યાં પૂનમ ભરાય છે, અહીંયા રવિવાર ભરાય છે. પૂનમના દિવસે આવી જ રીતે લાખો શ્રદ્ધાળુઓ વચ્ચે અને આખા જિલ્લાની નેશનલ ચેનલમાં આખો દિવસ ભુવાજી સિવાય અને થરાની સિકોતર સિવાય કોઈ ચાલવા જ નહીં દીધું મેં. એટલે આપણી શ્રદ્ધા અને આસ્થા હશે ને તો 100% આપણા કામ થવાના છે. પણ સાચી શ્રદ્ધાથી અહીંયા આવજો અને સાચી શ્રદ્ધાથી નમજો, માતાજી તમારું કામ ઘરે બેઠા પણ કરશે. ભલે લોકોને જે કહેવું હોય કે આ એક પત્રકાર થઈને આ અંધશ્રદ્ધા ફેલાવા, એટલે હું તો આસ્તિક છું, નાસ્તિક નથી. મારા ઘરમાં પણ દેવી શક્તિ છે, મારા ઘરમાં દેવ બેઠેલા છે, મારા માતા પિતા પણ દેવ તુલ્ય છે. તો દેવ તો દરેકના ઘરમાં હોય છે. એ ભાઈએ એવું મને કીધું હતું કે તમારા સમાજમાંથી મને અરજી આપી હતી, તો મેં મારા સમાજના જે પણ લોકો હોય એમને પણ સંદેશ આપેલો છે, તમે જો અરજી આપી હોય આ ભુવાજીના વિરોધમાં તો તમે આજથી તમારા દેવી દેવતાઓને પૂજવાનું બંધ કરી દેજો, દીવા કરવાનું બંધ કરી દેજો, કારણ કે તમે નાસ્તિક હશો તો જ તમે સામે ગયા હશો ને. એવી રીતે સીએન ભુવાજીને કોઈ પણ બદનામ કરવાના પેંતરા રચે ને તો ગભે ગભો મિલાવીને ઉભા રહેજો. તમારામાં એ જ શક્તિ છે જે મેલડી પૂરી કરશે તાકાત લડવાની.
અને ક્યાંય પોલીસ સ્ટેશનથી ગભરાવાનું હોતું નથી. પોલીસ એની ફરજ આવે છે, કોઈ અરજી આલી હોય ભુવાજીની વિરોધમાં તો અહીંયા આવે, પણ અહીંયા આવે તો સંયમતાથી એમને જવાબ આપવો, કારણ કે પોલીસ એ આપણી સાથે હોય છે, એ પણ શ્રદ્ધાવાળા જ હોય છે. હું પણ અત્યારે જાહેરમાં જ કહું છું, ભલે મારો વિડીયો ઉતરતો હોય, પોલીસના જે પણ જવાનો છે, જે પણ દીકરા દીકરીઓ છે, એ બધાના ઘરમાં દેવી શક્તિ બેઠા જ છે. પણ એ કાયદાની રૂહે કોઈ અરજી આવે તમારા વિરોધમાં, તમારો જવાબ લેવા આવે, એમાં ગભરાવાની જરૂર નથી. આ ભાઈને જે કરવું એ કરવા દેજો, આપણે બેઠા જ છીએ સીએન ભુવાજીની પડખે.